નમસ્કાર મિત્રો, આજનો વિડીયો ગુજરાતના ખૂણે ખૂણે બેઠેલા દરેક નાગરિકે સાંભળવાનો છે, તમામ લોકોએ સાંભળવાનો છે, ધ્યાન દઈને સાંભળવાનો છે. તમારા રૂવાડે રૂવાડા ઊભા થઈ જવાના છે. છેલ્લે સુધી પૂરેપૂરો વિડીયો જોજો. આ ભાઈની વાતમાં લોહી ઉકળી જાય એવી ખુમારી છે. છેક સુધી તમારે વિડીયો જોવાનો છે. ભાજપ હાઈકમાન્ડ અને પરસોત્તમ રૂપાલા પૂરેપૂરા વટમાં છે, ત્યારે બીજી તરફ ક્ષત્રિય સમાજ પણ પોતાનું સન્માન જાળવવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે અને વાત ન્યા સુધી પહોંચી ગઈ છે કે ક્ષત્રિય સમાજની બહેનો જોહર કરવા તૈયાર થઈ ગઈ છે. પણ શા માટે જોહર? શા માટે એવા લોકો સામે પ્રાણ ત્યાગવો પડે જેને વટ સિવાય કોઈનો જીવની પણ પડી નથી? તો એવા લોકો માટે શા માટે પ્રાણ ત્યાગવા પડે? તમામ મિત્રોને ખાસ વિનંતી છે, હું તમને બધાને સંભળાવું એના કરતાં આ ભાઈને ધ્યાનથી સાંભળો, તમારા પણ રૂવાડા ઊભા કરી દેશે. છેલ્લે સુધી વિડીયો જોજો. તમામ મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે, ખૂણે ખૂણે બેઠેલા તમામ મિત્રો છેલ્લે સુધી આ વિડીયોને જોઈ લેજો.
જય સરદાર, જય પાટીદાર મિત્રો. આ વિડીયો બનાવવાની એટલા માટે ફરજ પડી છે આજે કે ક્ષત્રિય સમાજની માતાઓ અને બહેનોએ જોહર કરી અને જીવ આપવાની પ્રતિજ્ઞા લીધી છે કે રૂપાલા સાહેબ ટિકિટ પાછી ન ખેંચે તો અમે જોહર કરી અને અમે અમારો જીવ આપશું. મિત્રો, આ પ્રતિજ્ઞા સામાન્ય પ્રતિજ્ઞા નથી. આ ક્ષત્રિય સમાજની માતાઓ અને બહેનોને વિનંતી છે કે તમે જે પ્રતિજ્ઞા લીધી છે, માત્ર તમારો જીવ જવાથી આ પ્રતિજ્ઞા પૂરી નથી થતી. તમારો જીવ ગયા પછીનું તમે વિચારો કે માનો કે તમારે નખમાંય લોહી નીકળશે અને તમારા જીવને કાંઈ પણ જોખમ થાય તો એની પાછળ આ ગુજરાતની અસ્મિતા ડોરાહે, એની પાછળ ક્ષત્રિય સમાજને કલંક લાગશે, એની પાછળ સાથોસાથ અમારા પાટીદાર સમાજને પણ કલંક લાગશે. આજે અમે તમારી સાથે ઊભા છે. એક પણ અમારો પાટીદાર આગેવાન કે પાટીદાર નેતા કે કોઈ પણ અમારી સંસ્થાના આગેવાને કોઈ રૂપાલા સાહેબને કોઈએ રૂપાલાને કોઈએ સહકાર નથી આપ્યો. ખુલીને કોઈ એવું નથી કીધું કે અમે રૂપાલાની સાથે છે. આજે સોશિયલ મીડિયાની અંદર જોઈ છે આપણે, પોસ્ટો વાંચી છે, મારા જેવા અસંખ્ય લોકો વિડીયા બનાવીને પણ મૂકે છે કે ભાઈ અમે ક્ષત્રિય સમાજની સાથે છે, અમે સત્યની સાથે છે. એટલે તમારા જીવ જવાથી આ લોકોને કોઈ ફરક નહીં પડે, કારણ કે આ લોકોને તો પદ પ્રતિષ્ઠા અને પૈસા વાલા છે. એના માટે આ જે થાય, તમારો એક જીવ નહીં હજાર જીવ જાય. અમારા 14 14 યુવાનોના જીવ ગયા છે, અમે જોયા છે. અમારી માતાઓ અને બહેનોનું અપમાન અમે જોયું છે. છતાં પણ અમારા સમાજના હતા, છતાં પણ આ લોકોને પેટમાં પાણી પણ નહોતું આવેલું. એટલા માટે હું દરેક માતાઓને બહેનોને તમારી ક્ષત્રિય સમાજની વિનંતી કરીને કહું છું કે જે પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજને જ વર્ષોથી આ જૂનો નાતો છે.
મારું ગામ બાલાપુર જામકંડોરણા તાલુકાનું, બાજુમાં અમારે સરેલ ગામ છે. સરેલ ગામની અંદર હેમંતસિંહ ચુડાસમા, એને હું ફુવા કહું છું. મારા બાપુજી એ ફૈબાને જવતલ ઓમેલા છે. આવા હજારો જવતલિયા હજી અમે જીવી છીએ. આવા હજારો અસંખ્ય આવા ફૈબાના નાતા છે. તો એ નાતાને કારણે, અમારા સમાજને કારણે તમે આ પ્રતિજ્ઞા પાસી લ્યો. એનું કારણ છે કે કાલે ઇતિહાસ અમને કલંકિત કરશે કે પટેલ સમાજના એક અહંકારી નેતાના કારણે ક્ષત્રિય સમાજની માતાઓ અને બહેનોએ જીવ ગુમાવ્યા હતા. અમે પાટીદાર સમાજ રૂપાલાની સાથે કોઈ નથી, માત્ર ને માત્ર ક્ષત્રિય સમાજ અને સત્યની સાથે છે. એટલે દરેક માતાઓને બહેનોને બે હાથ જોડીને વિનંતી કરું છું અને ક્ષત્રિય સમાજના આગેવાનોને પણ હાથ જોડીને વિનંતી કરું છું કે આ માતાઓને મનાવો અને જ્યાં ન કરવાનું કાર્ય છે એ ન કરે. આ સતયુગ નથી કે નથી ત્રેતાયુગ કે આમાં કોઈ પ્રતિજ્ઞાનું કે વસનનું કોઈ મૂલ્ય હોય. આ તો માત્ર ને માત્ર સત્તા અને પૈસાનું મૂલ્ય છે. આજે સત્તા એની પાસે છે એટલે અહંકાર એની પાસે છે. કાલે સત્તા પરિવર્તન થાય તો આના પાછા બેવડા વરી જાય. એટલે આની પાસેથી આનો જીવ સત્તામાં છે, તો આને સત્તાથી દૂર કરવા માટેના પ્રયત્ન જીવીને કરવાના છે. કોઈ મરીને આને કોઈ ફરક નહીં પડે કે જીવ દઈને આને કોઈ ફરક નહીં પડે. એટલે જીવતા અને સત્તામાંથી કેવી રીતે દૂર કરી શકી એવા પ્રયત્ન કરી અને એના માટે આપણે લડવાનું છે. લડાઈ અને તમારી લડાઈ એકલા નથી, આ લડાઈ અમારી છે. આ લડાઈ અમારી અને તમારી છે. આ લડાઈ આખા ગુજરાતની છે. આ લડાઈ આ ગુજરાતની દરેક માતાઓને બહેનોની છે કે આજે આ તમારી માતાઓને બહેનોને અપમાનિત કર્યા હતા, કાલે અમારી માતાઓને બહેનોને અપમાનિત કર્યા હતા અને કાલે બીજા સમાજની માતાઓને બહેનો, કારણ કે આને માતા અને બહેનનું કોઈ મૂલ્ય નથી. આને તો માત્ર ને માત્ર સત્તા, આ સત્તા ભૂખ્યા લોકો છે અને કોઈ ફરક નહીં પડે. એટલે દરેક મિત્રોને, વડીલોને, માતાઓને, બહેનોને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આ પ્રતિજ્ઞામાં કોઈને કોઈ ફાયદો નથી, માત્ર ને માત્ર નુકસાન આપણે જ સહન કરવાનું છે. તમારા પરિવારને નુકસાન સહન કરવાનું છે, તમારા સમાજને નુકસાન સહન કરવાનું છે અને સાથે સાથે ગુજરાતની અસ્મિતા, ગુજરાતનું જે શાંતિ ડોળાય એ પણ એક આપણે વિચાર કરવો પડે કે આપણે જવા પાછળના હું આના રિએક્શન આવશે. અને એટલા માટે દરેક માતાઓને બહેનોને હું બે હાથ જોડીને વિનંતી કરું છું, આ વિડીયો જેટલો વધુમાં વધુ વહેલી તકે ફેલાય એવા પ્રયત્ન કરજો, જેથી કરીને જે આ અણગણિત ઘટના બનવાની છે એ ન બને એવા પ્રયાસ આપણે એક ગુજરાતના એક પાટીદારના દીકરા તરીકે હું કરું છું. જય હિન્દ, જય ભારત.